Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, તો બધાને હર હર મહાદેવ, શંભુ શિવ શંભુ બધાની પ્રાર્થના પૂરી કરે અને બધાની મનોકામનાઓ પૂરી કરે એવી પ્રાર્થના. તો કોણ કોણ આજે શિવજીના મંદિરે આજથી આખો મહિનો જવાનું છે, શ્રાવણ મહિનાના ઉપવાસ કરવાનું છે, સોમવાર રહેવાનું છે, બધા જણાવજો. અને આજે છે ને ટિફિન તો વહેલા જતું રહ્યું હતું, કારણ કે આપણે કાલે કીધું ને એમ પૂરી બનાવી હતી અને સવારે તો ખાલી રાયતું જ બનાવવાનું હતું, એટલે કાંઈ ટેન્શન તો હતું નહીં. તો એવું છે. અને ભગવાનની મસ્ત મજાની પૂજા થઈ ગઈ. જો આજે એક શિવશંભુ નથી, લેવા પડશે એવું લાગે છે. આમાં એવું થાય છે, મંદિરમાં છે ને ભગવાન સમાતા નથી. તો મારા મમ્મી ગયા ને ત્યારે એણે કીધું તાર શિવલિંગ લેવું છે તો હું લાવું, પણ મૂકવું ક્યાં એ પ્રશ્ન છે. જો અહીંયા કાનાજી છે, અહીંયા તુલસી ક્યારો ને ગાય છે, ગણપતિ, રિદ્ધિ સિદ્ધિ, અને અહીંયા શંખ છે, હનુમાન દાદા છે, લક્ષ્મીજી છે, ખોડિયાર માતા છે, બ્રહ્માણી માતા છે, પાછળ કાનાજી છે, યોગેશ્વર ભગવાનનું છે. એટલે આ બધું જ છે, એટલે એમ થાય ક્યાં મૂકવી એમ. તો ત્યારે મમ્મીની લોકો ગયા ને ત્યારે મેં કીધું ના ના, એવું લાગે ને તો હું કહીશ ત્યારે લાવજો, એવું લાગે તો આપણે લેતા આવશું. તો આજે છે ને આ બહુ દિવસથી સ્કીન છે ને બહુ બ્લેક થઈ ગઈ, તમને લોકોને લાગે જ કે નહીં? જો આ બધું બ્લેક બ્લેક થઈ ગયું છે ને. તો એક હોમ રેમડીઝ બનાવીએ આપણે. ચણાના લોટ હોય ને, એક ચમચી ચણાનો લોટ જો અહીંયા લઉં છું, એક ચમચી ચણાનો લોટ લઈએ, એમાં હલ્દી નાખવાની છે, હલ્દી થોડી અમથી હલ્દી નાખીએ, થોડી હલ્દી અને મલાઈ નાખીએ, મલાઈ, દૂધની મલાઈ થોડીક છે તો વિચારું એ પણ નાખીએ, તો થોડીક એ નાખું છું. એક હાથથી કરું છું ને તો બહુ ફાવતું નથી. તો ચાલો આ મિક્સ કરી નાખું, પછી ફેસ પર એપ્લાય કરી દઉં. તો જો આપણે આ ઘોલ બનાવ્યું છે ને, ચણાનો લોટ, હલ્દી અને દેખાય છે તમને બધાને, જો એ ફેસ ઉપર એપ્લાય કરી દઈએ હવે.
જો મસ્ત ઇક્વલી આવી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. હવે આ સુકાઈ જાય એટલે આપણે ફરીવાર નાવાનું છે ને, તો નાહી લઈએ ને હેર વોશ આજ કરવા છે, તો હેર વોશ કરી લઈએ. પડી ગયું એવું છે. ચાલો તો હવે આ સુકાય ત્યાં સુધી વેઇટ કરીએ, બરાબર ને? તો જો અહીંયા આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવું છે બારે, લેવા જવા છે તકમરિયા ને એવું, કારણ કે આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે, તો આપણે આખો શ્રાવણ મહિનો રહેવાનો છે. તો આપણે પાણી, લીંબુ, મીઠું અને તકમરિયા એ મિક્સ કરીને ડિટોક્સ બનાવીને પીવાનું છે. એટલે કીધું તકમરિયા લઈ આવું, તો શું છે કે આપણે એનર્જી ડાઉન ન થાય. મસ્ત હેલ્થ માટે પણ તકમરિયા સારા. તમે તકમરિયાને શું કહો છો જણાવજો. બધા ચિયા સીડ્સ અને બીજું કયા છે એના હું ભૂલી ગઈ, એ કહે છે. તો ચિયા સીડ્સ પણ અલગ અને તકમરિયા પણ અલગ, I think મારા ખ્યાલ મુજબ. તો તમને ખ્યાલ હોય તો કોમેન્ટમાં જણાવજો, એ બંને અલગ અલગ કે એક જ. તો ચાલો લઈ આવીએ હવે તકમરિયા. તો જો અહીંયા 12 વાગી ગયા, બપોરનો 12:45 થઈ ગયો છે અને આપણે જો શું લીધું છે ખાવામાં, એપલ, દાડમ, ટમેટા અને એક મકાઈ લીધી છે. જો ટમેટા છે, મકાઈ શેકેલી, કાલે હું બે લાવી હતી ને તો એક બચી હતી, કોઈ ખાય નહીં મારા સિવાય, એટલે મારે જ ખાવી પડે. મમ્મી પપ્પા છે નહીં ને તો એ ખાય. અને અહીંયા જો આપણે એપલ અને દાડમ લીધા છે. આ રીતનું છે આપણું ખાવાનું. તો ચાલો જેને જમવું હોય તે આવી જાઓ. તો ચાલો જો વાગી ગયા છે 4:30, 4:30 થયા છે ને આપણે પીવાનો ટાઈમ થઈ ગયો છે ગ્રીન ટી. અને હાર્દિકને આજે છે ને ખીચડી ખાવી છે, તો એ કે વઘારેલી ખીચડી બનાવજે, તો આપણે એની માટે ખીચડી બનાવવાની છે. તો બધું વેજીટેબલ કાઢી નાખીએ. પહેલાં તો ગ્રીન ટી બનાવી નાખું, પછી આપણે આગળ આગળ ખીચડીનો સામાન પણ કટ કરવાનો છે એ પણ કરીએ. ચાલો પહેલાં છે ને હું ગ્રીન ટી પી લઉં અને ખીચડીનો બધો મસાલો કાઢી લઉં. તો જો આપણે ગ્રીન ટી માટે પાણી ગરમ કરી લીધું છે ને, ત્યાં મને કાલે મેં પૂરી બનાવી હતી ને તો તેલ દેખાઈ ગયું. તો તેલને આપણે જો લોહિયામાં છે તો અંદર કાળું હોય તો ચોખ્ખું તેલ કરવું હોય તો કઈ રીતે, અમે નાની બરણી રાખીએ, બળેલું તેલ એમાં રાખીએ, મતલબ એકવાર યુઝ થયેલું હોય ને એ અલગ રાખીએ. તો એને કાળું આપણે થયું હોય, વસ્તુ તળી હોય એટલે, તો ચોખ્ખું કઈ રીતે કરવાની એક ટ્રીક બતાવું તમને. તો જો આપણું કાલે છે ને તળ્યું હતું ને તેલ છે તેમાં જો બ્લેક બ્લેક થઈ ગયું છે, તો અહીંયા જો આપણે ગરણી લીધી છે ને એમાં રૂ પાથરી દીધું છે, નીચે આપણી બરણી છે. તો હવે આની અંદર છે ને આપણે આવી રીતે તેલ નાખીને પછી જો ગળી લઈએ ને તો એ તેલ એકદમ ચોખ્ખું થઈ જાય ને આ બધી જે કાળું કાળું કચરું હોય કે XYZ કોઈ પણ વસ્તુ હોય ને તો એ રૂમાં જ રહી જાય આવી રીતે.
જો નીચે તેલ કેટલું ચોખ્ખું છે એ હું બતાવું તમને. તમને એમ જ થાય હજી એક પણ વાર યુઝ નથી કરેલું તેલ. જો છે ને મસ્તીની ટ્રીક. તો તમે પણ ક્યારેક આવી રીતે બળેલું તેલને યુઝ કરતા હોય ને તો આવી રીતે ગાળી લેજો, એટલે છે ને કોઈ પણ જાતની કહેવાય ને કે ઝીણું ઝીણું કચરું કે બળેલો પાર્ટ હોય, આપણે વસ્તુ બનાવી હોય એનો, તો એ રહેશે નહીં. તો એના માટે આ ટ્રીક એક ટ્રાય કરી જોજો તમે પણ, પછી મને જણાવજો કે કેવો લાગ્યો મારો આઈડિયા. તો જો આપણે હાર્દિક માટે બનાવવાની છે સાંજે વઘારેલી ખીચડી. જો બધું વેજીટેબલ લઈ લીધું છે અને ચોખા અને દાળ પણ પલાળી દીધી છે આપણે. તો અહીંયા જો ચોખા અને મગની દાળ પલાળી છે, અહીંયા થોડું લસણ, આદુ છે નીચે અને ધાણા નીચે આદુ છે ખમણી નાખેલું, અને અહીંયા એક નાનું બટાકું, કાંદો, રીંગણ, ટમેટું, મરચું અને સેજ અમથી કોબી છે. તો ચાલો હવે આ બધું મસ્ત ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ, પછી મળું આગળ. તો જો અહીંયા ચાલવા આવ્યા છીએ ને બ્રિજ ઉપર, તો અહીંયા જો નાવડિયા હોય ને, એટલે કહેવાય ને મચ્છીમારી કરવા બ્રિજ ઉપર ચાલવા આવ્યા છે. વોકિંગ મસ્ત મજાની તાપી નદી છે અમારી. તો જો અહીંયા છે ને હાર્દિકને આવવાનો સમય થઈ ગયો છે ને આપણે એના માટે મસ્ત મજાની બનાવી છે વઘારેલી ખીચડી. આજે ખબર નહીં એને કેમ, નહીંતર વઘારેલી ખીચડી બહુ ખાય નહીં, એને ભાવે નહીં, પણ આજ કેમ એને મન થઈ ગયું ખબર નહીં. જો એના માટે બનાવી છે વઘારેલી ખીચડી. આટલી મેં ઠારવા મૂકી દીધી, કારણ કે એકદમ ગરમ ગરમ મોઢામાં ન જાય ને, મેં કીધું થોડીક ઠારવા મૂકી દઉં. તો જો કાજુ ને આપણે મસ્ત મજાના મેં પીસ કરી નાખ્યા, કાજુ નાખ્યા, શિંગદાણા નાખ્યા, બધું નાખીને જો આ રહ્યો કાજુ આખો. આમ એ કાજુ બદામ કાંઈ ખાય નહીં, મેં બે ત્રણ કાજુ આમાં નાખ્યા તો લાવ ખાશે, ક્યાં જશે જો એવું છે. હવે આવવાનો જ સમય થયો છે, એ આવે પછી જમવા બેસી જાય. આપણે તો પવિત્ર શ્રાવણ માસ રહીએ છીએ, આવે ને એટલે મંદિરે જવું છે. મંદિર મોડે સુધી ખુલ્લું હોય તે જમી લે. મેં કીધું ઠારી દઉં તો જલ્દી મંદિરે જવાય. તો મંદિરના દર્શન પણ કરાવીશ જો એને સમય હશે અને જો થાકી નહીં ગયા હોય ને કે હાલ જઈએ. તો અહીંયા અમારે બહુ મસ્ત શિવલિંગ આખી છે ને રુદ્રાક્ષની બનાવેલી હોય, તો એના દર્શન કરાવીશ તમને જો થાકેલા નહીં હોય તો. તો અહીંયા જો હાર્દિક આવી ગયા છે ખીચડીના. કોઈ દી એમ ન કે ખીચડી, આજ કેમ હાર્દિક મન થઈ ગયું ખીચડી ખાવાનું?
હળવું ખાવું, તળેલું સારું ને.
બે દિવસ બે ટાઈમ ખાધું એટલે ને તો હળવું એને ખાવું તો કે ખીચડી કરજે વઘારેલી કા. તો જો એ ખીચડીને દહીં ખાય છે, લાવ્યા છે દહીં હોતે ને જો અહીંયા. અને અહીંયા છે ને ઈ તે દહીંમાંથી છાશ પાછી તાજી તાજી જ છાશ ભાવે, સુમૂલની ને એવી કા એવી વધારે ભાવે, મતલબમાં મેળવેલી ખાય એવું કાંઈ નહીં, ન ખાય હા, પણ આ એને વધારે ભાવે એમ.
કાંઈક આઈટમ હોય ત્યારે જ પાછી જ છાશ લાવવાની થાય કા, પાઉંભાજીને એવું કાંઈક હોય તો.
હમ.
એ જમી લે, પછી થોડોક રેસ્ટ કરી લે ને પછી જવું છે અમારે મંદિર અને ફ્રૂટ એકાદું લેવા ને ટમેટા લેવા, બરાબર ને? એવું જ છે.
આવો.
તો થોડીક વાર રેસ્ટ થઈ જાય, જમી લે. પેલા એને ફોન આવ્યો એ કે હું નીચે આવું ને એટલે તું નીચે આવી. મેં કીધું ના ના, મેં આ ખીચડી ઠારી નાખી છે અને પછી ભૂખા આવ્યા હોય પછી રખડવાનું થાય, એમ કરતા જમીન નિરાતે જ આવીને તો શાંતિ રહે એમ. એટલે એવું છે. તો ચાલો ત્યાં જઈને હું મંદિર બતાવીશ તમને મસ્ત. હું કહેતી હતી ને શિવલિંગ બનાવે છે એ બતાવીશ તમને. રેડી?
ઓકે.
ચાલો જઈએ તો આપણે, બરાબર ને? તો જો હાર્દિક રેડી થઈ ગયા. જો કેટલું મસ્ત રુદ્રાક્ષનું શિવલિંગ છે. એટલે બંધ થઈ ગયું એવું નાખો તો રહેજો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જો મસ્ત લાઇટિંગ વાળું છે. તો ચાલો હવે પહોંચી ગયા મંદિરે, દર્શન કરીને પછી કાકડી ને ધાણા ને દૂધ ને એવું લેવાનું હતું એ લઈ લીધું. અને મારી માટે જો મસ્ત મજાની મેં છે ને મઠડી શીંગ શેકવા વાળા આવે ને એની પાસે લીધી. કા હાર્દિક?
હા.
હાર્દિકે જો અહીંયા જો આ રે શીંગ આવી રીતે પેકિંગમાં આપે. ધાણા લાવી અને શું કહેવાય કાકડી અને એક દૂધ. બરાબર, મજા આવી ગઈ.
ઓકે.
કેટલું મસ્ત મંદિરને ડેકોરેટ કર્યું હતું કા ઈવડું લાઇટિંગ વાળું શિવલિંગને.
એવું ને, હા.
હા,
એ તો ને
મસ્ત ડેકોરેટ કરેલું હતું. તો એવું છે,
રિટર્ન સિક્કો નાખો એટલે લાઇટિંગ થાય.
લાઈટ થાય, હા એવી રીતનું હતું.
હમ. હમ.
અને આપણે જો સિંગ ખાયો છે. ચાલો સિંગ ખાવાની વિડીયોને એન્ડ પણ અહીંયા કરશું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો તમને મારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.